આવી ગયો તો એવું તો પછી બધું કરવું પડે ને, જેવો સમય સમય વર્તો સાવધાન, સમય વર્તો સાવધાન.
આ હું આમાં આમાં ચા જો બાનું કામકાજ છે. નસેલિયામાં ચા કરે આવું કે ભાડું છે.
પણ સમય વર્તો સાવધાન, જેવું છે એવું સમય આપણે રોડવી રાખવાનું છે. આ કાંઈ આપણું ભાવનગર નથી, આ સુરત શહેર છે અને સુરત શહેરની અંદર આપણે આ રહેવાનું છે. અને એ વસ્તુ કે આપણું મારો દીકરો સારું છે ને?
મનીષા બેન સુતા છે, નાની નાની. ગુડ મોર્નિંગ.
હે રુદા?
મારો દીકરો મારો દીકરો ભૂતી હોય ને ત્યાં વહી જાય. રેવા દો, રેવા દો પપ્પા, તમે એને રેવા દો, મોટો થઈ ગયો મારો દીકરો.
હા બોલ. હા હાલો હાલો, સારું ના લાગુ છો તમે જોવો હું એટલે આ બધી વસ્તુ મારા અંદર.
ચાલો, જય માતાજી, જય મેલડીમાં.
હાલો, મને તો પૂછો કેમ છો એમ બધા.
કેમ છો બધા સુરતવાસી? મજામાં? શુભ સવાર બધાને. ને જો નાહી ધોઈને આવીશું, સૂર્યનારાયણ આમાં દેખાય છે.
જય સૂર્યનારાયણ ભગવાન,
ને લ્યો બાને આપણે જય માતાજી જય મેલડીમાં કરીએ. ચાલો બા, જય માતાજી, જય મેલડીમાં.
જય માતાજી, જય મેલડીમાં, જય સૂર્યનારાયણ, જય સૂર્યનારાયણ. વેલા વેલા જો જાગી જવું પડે છે. અને અહીંયા અમારે દેવીસાન મમ્મી કે મારે કાંઈ નાસ્તો નથી કરવો, કાંઈ કરવું નથી, હું સાદુધનો ગ્લાસ પી જઈશ. અને નકર મમ્મી કે મારથી બેસાશે નહીં અને મારું શરીર વધી જશે. ખા ખાતા નથી તોય શરીર એના વધે છે, એ નથી ખબર.
આમ નામ કારણ વગરના હલે છે.
હા, કેમ ખાતા નથી તોય શરીર વધે છે એ કાંઈ પતો લાગતો નથી, કેમ કે એવું થાય છે. અને જો રુદ્રાજભાઈને મજા નહોતી એટલે રુદ્રાજભાઈને બે દીઠા દાખલ કર્યા હતા, તાવ આવી ગયો હતો.
આ હું આમાં આમાં ચા જો બાનું કામકાજ છે.
એવું તો પછી બધું કરવું પડે ને, જેવો સમય સમય વર્તો સાવધાન, સમય વર્તો સાવધાન.
નસેલિયામાં ચા કરે આવું કે ભાડું છે.
પણ સમય વર્તો સાવધાન, જેવું છે એવું સમય આપણે રોડવી રાખવાનું છે. આ કાંઈ આપણું ભાવનગર નથી, આ સુરત શહેર છે અને સુરત શહેરની અંદર આપણે આ રહેવાનું છે. અને એ વસ્તુ કે આપણું સારું છે તો આપણા ઓળખીતા છે અને આપણા ગામના હતા તે વળી આપણને ધડશેરાનું મકાન મળી ગયું, એટલે આપણે અત્યારે ટેસ્ટથી રહી છે. કેમ કે તમ તાર કાંઈ વાંધો નહીં, પણ મેલડીમાંની દયાથી કે એ મેલડીમાં વાળા છે અને મેલડીમાંની દયાથી રાજા મેલડીમાં વાળા છે અને મેલડીમાંની દયાથી અને એ મેલડીમાંને બહુ માને છે એટલે મેલડીમાં એમણે મકાન ગોતી દીધું.
હમ માથાના વાળ કેમ વયા જાય છે?
એ મારે બહુ ખરે છે.
હે, મારે એમ થાય.
હા, મારે તો હાવ ટકોનું થઈ જાય સારું. ભાવનગર જાવ તો.
તમે લોકો કોમેન્ટમાં કહેજો કે આ સુરતના પાણીએથી ખરેખર વાળ ઉતરે છે, કારણ કે અહીંયા આવીને તો આમ માથું ઓળું તો આમ વાળ નીકળે, આમ માથું ઓળું તો આમ વાળ નીકળે.
અને અત્યારમાં લઈ આવ્યા છે. હાલો બધા. અને અત્યારમાં લઈ આવ્યા છે એ પછી એક ગોલ્ડની કોથળી કીધું કે આપણે સા વગર રહેવાનું થતું નથી.
ખબર
સા દેવીસા બેનના મમ્મીને સા દૂધ પીવા દેવાનું.
મેં કીધું ભાઈ પીવું નથી ભાઈ.
સા દૂધ દેવીસા મમ્મીને કાંઈ ખાતી નથી. જો અત્યારમાં મને ટિફિન કરું છું તો દેવીસા મમ્મીએ મને ના પાડી દીધી અને એક લાવ્યા સાસની કોથળી. એટલે હવે રાતે કાંઈક રસોઈ કરશું. આ તો રુદાભાઈની મજા નથી એટલે રૂબાભાઈને જગાડવા નથી. એને જો બાટલા ચડાવ્યા છે એવી એને મજા નથી.
ચાલો
હાલો બેટા બોલે જગ જગ મને દીકરા હોય છે. કેમ છે તને તબિયત?
કોઈ જમાર આવે, તબિયત કેમ છે? આ જો બાટલા સડાવ્યા હતા રુદાભાઈને, મજા નહોતી, તબિયત સારી નહોતી, તાવ આવી ગયો તો. અને
તમે બધા પાછા કોમેન્ટ ન કરતા કેમ આમ હુતા છે, ગોદડા છે નહીં.
હા, ગોદડા છે નહીં, એક એક ગોદડું બધાના ભાગમાં આવ્યું છે અને ઓસાડ આવ્યો છે એક એક ભાગમાં, એટલે આવ્યા ઠેલા ખાલી લઈને આવ્યા હતા. ચા પીવી છે બેટા ગરમ ગરમ?
તડકો સારો આવે છે,
ઊભા થા તો પૂછ જાવ, જાવું છે તારે ભાઈને? ના ના, મને પાંચ દી આરામ કર. રુદાભાઈને થામું, તબિયત સારી નથી.
આવું છે ને પોટલા નહીં ઉચકાવું, હાલ ખાલી બે જ આવવું હોય તો.
ના, તાવ આવે છે તો રેવા દે. બાટલા ચડાવ્યા છે અને તબિયત સાવ સારી નહોતી, એની તબિયત સાવ બગડી ગઈ હતી. અને પાણા એની સુરતમાં તો ને એની તબિયત ખરાબ થઈ ગઈ અને અમારી તબિયત સારી થઈ ગઈ અને એને તાવ આવી ગયો.
ચા વહી નથી ગઈ ને?
ના રે ના, આપણે સાચી છે, આપણે ગેસ જ ધીમા રાખીએ, કેમ કે ગેસ ધીમા રાખીએ.
ચાલો તો જો અમારા દેવીશા બે સુતા છે, નાની નાની.
મને તો સારું છે ને હે રુદા?
ગુડ મોર્નિંગ માં દીકરો, માં દીકરો હુતી હોય ને ત્યાં વહી જાવ. રેવા દો, રેવા દો પપ્પા, તમે એને રેવા દો, મોટો થઈ ગયો મારો દીકરો.
હા બોલ. હા હાલો હાલો, સારું ના લાવું છો તમે જોવો, હું ચા બનાવું છું અને દૂધ ગરમ કરવી પડે. આયા કાંઈ આપણે ફ્રીજ છે નહીં, એટલે આપણે બધું વ્યવસ્થિત રહેવું પડે. આયા કાંઈ આપણું હાલે એવું છે નહીં.
હાલે એવું નથી. ફટાફટ ચા કાઢો એટલે મારે પછી નીકળો.
ભલે એ તો સા તો પીવાની ને, હો કામ મેકીને આપણું શરીર સારું વિસવાનું, ખાવાનું પીવાનું. એટલે કાલે બે દીથા દાદા એકલા ભૂખ્યા હતા. એક દીથા બિસ્કિટ ખાધા હશે, ખીચડી પડી છે ખાધી છે. અને કાલ રાતે ત્યાંથી આ સેવડો ને એવું કાઢ્યું ને બે દી લગી ઘરે
ચેવડો પડ્યો છે, ચેવડો ખાધો છે બે.
એવડો જ ખાતો હતો ને, બીજું હોવું જોઈએ ને.
કયો. હા, આયા તો નવા નવા તો જલ્દી દવા લાગી.
ઓલું વીખ્યું હતું, એમાંય કાંઈ નહીં.
અહીંયા તો પપ્પા
એ તો બધું વિખ્યાત કરવાનું રે.
બધો ચેવડો હોય ને દેવીશાનો, એટલે ચેવડો ખાધો હોય.
હા, તો સેવડો ને બિસ્કીટ એ ખાધા છે.
બિસ્કીટ એમાં ક્યાંય છે જ નહીં.
હા, આયા પડી હતું ને ઓલું
નહીં, બિસ્કીટ એ પેકેટ તો દેવીશાએ લીધું.
એ લીધું હતું.
છે, એટલે બિસ્કીટે કીધું દાદાને ખાઈ લેજો, ચા પાણી ને સેવડો ખાઈ લેજો. અમે પણ કાલ રાતે એના મમ્મીએ પછી શાકનું ટિફિન આપ્યું અને બટેટાનું શાકની રોટલી કરી અને મમ્મીએ જલ્દી હાલો બહાર થી આપણે.
મમ્મી હું ટિફિન લાવી હતી પ્રમદી, તમે મને આપ્યું ઈ.
હા, ના રે ના, એક તો વાસણ નહીં ને તમે સારા વાસણ સાસરો
બસ આ ભૂલાઈ જાય છે, શું કરવું મને.
એટલે હા એ તો ઠીક, પણ એટલા ઘરમાં વાસણ ન જડે એ તમારે શું કરવાનું છે?
કાલથી થોડાક ચણા પલાળ દેજો એટલે.
સડ્યા નથી તો મગ પલાળીને ખાવાનું, મગ થોડાક લેતા આવો.
હમ હા તો મગ ચણા નો હારા.
અઢીસો મગ લાવશે તને એટલું કઠોળ, તને શક્કર આમ આવતા કેમ થાય?
લ્યો હાલો ચા કાઢો. આમ જો ઉકળી ગઈ, મને આટલી બધી કડક નો મજા આવે, પછી મોઢું બગડી જાય મારું.
હાલો હા હાલો હાલો હાલો, કડકિયા ભૂકી જ નથી નાખી ને બેન. હાલો, મારે દૂધ પીને કરવું પડે, સાદું દઈ દે ને થોડું.
ના ના ભાઈ, કેટલું ચા દૂધ આખો દી પીવું પછી.
લ્યો, આ કઈ થાવ
જો દાજી જાવ ખમા હાણથી લઈ દો બાથરૂમમાંથી.
બાથરૂમમાં છે ઠેક. મેં કીધું આવ્યો હાંડ ક્યાં ખોલી ગયું.
એ તો બાથરૂમમાં જ છે ને.
હા, કાંઈ પાણી ગરમ કર્યું તું દિલ, એમાં એવું થાય કે તમને દિલ હળવું થઈ જાય.
હા
એક છે ને આપણે પગ મૂકવાનું લાવવું છે એટલે ભીનું બહુ થઈ જાય છે.
એ લેતી આવી કાલે.
અને લાદી ક્યારેક કેવી છે ને તો લાદીમાં તો પડશું તો હાડકે આપણે સીધા નહીં લે, હાડકે ભાંગીને ભૂકા થઈ જશે.
નહીં, હાંજે લેતી આવી. હવે એક સોયણી છે તો બાપા હાજર રહેવા દો.
એ હું બધું હમણાં હાસું કરી નાખીશ ને હુકવી દઈશ, બધું હુકવીને હારું કરી નાખીશ.
હે એટલે કાંઈ ઉતાવળ નથી તમતા.
હાલો આપણે સા પી લેવી છે અને આપણને આપણને હજી ગયું ના ભાઈ.
હમ એ જો જો દાય છે ને,
ના ના કાંઈ નથી. આ હાંસી છે ને બદલાવાની છે.
જો હાંજે એવી છે. કહું છું ધ્યાન રાખો, તમે નહીં હોય તો મારું કોણ થાય?
હાલો લે હું ગલાસ, હું જિંદગીની અંદર ઉપર જાય તો આવીશ.
બસ હાલો,
આખા તો તમે સેજ હાલો આખા જો
આઈને ત્યાં બગાડો મને, આઈને
નહીં પંખા વગર ન હાલે. બે સૂર્યનારાયણ અમુક ત્યાં હાથ જો હાંસી બદલાવાની છે, હારી નથી હાંસી.
જો જો જો, કહું છું કહું છું કે ધ્યાન રાખો.
નહીં, આ હાંસી હારી નથી, આમાં સપોર્ટ હોવો જોઈએ, હાંસીમાં જરૂરી છે.
હવે હાલો, મારે પછી હું ચા પીને ભાગું કાયમ ખા.
હા હળુ હળુ સા આ હાંસી છે ને સપોર્ટ હોવો જોઈએ.
આજે બે મશીન નવા આવ્યા.
હા હે સરસ લ્યો, તાર પગલા હારા હશે.
હા હા, હારા દોય ને.
આપણે શું વાંધો છે? આપણે કામ કરો, આપણે મહેનત કરો અને મહેનત રંગ લાવો, બીજું શું થાય?
હમ હમ તમારે હારો તડકો આવે શું આવે?
અમારે તો ભગવાન હામાં દર્શન દે છે ને.
હમ
હા જય સૂર્યનારાયણ, જય સૂર્યનારાયણ, જય રણના દેવી રાંદલમાં. હા હાલો હાય સાહેબ હાલો. એનું કારણ શું છે? તો આ હાંસી નથી બરોબર, હાંસી બદલાઈ છે. આપણે પૈસા દીધા છે, આપણે ભલે સુરત હોય ને આપણે મફત નથી લીધી હાંસી. એ હાલો સા પીવા પછી
બસ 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 બસ. બાપા રે, આ બધું કેમ કંટ્રોલ મેળ આવે?
છોડીને તો સાય નથી. લ્યો આ સુરત છે, કઈ મફત છે આમાં?
પરફેક્ટ હો ભાઈ, તમે ત્રણ રકેબી એટલે ત્રણ જ રકેબી કરી.
આ હાંસી તારી બહુ કરી, હાંસી હું ઘા કરી દઈશ આમ.
ત્રણ રકેબી એટલે ત્રણ જ રકેબી પરફેક્ટ.
હા બધું માપે આ જો હાંસી ઠેકાણ ગાડી
પાવડર ડબ્બો એક લાવવાનો છે.
આ જો પડ્યો એટલે સૂર્ય લઈ લે.
એ તો ઓલો છે,
દેવી શાનો છે પણ તોય સરીક લગાડી દેવાની, અમે એ પીસે ન લાગે.
ગળે લગાડવો હોય ને એટલે
લઈ લે સરીક, લેતી જા, સા પી લો. હાલો બધા
એટલે રુદાને મજા નથી, સારું થઈ જાય સારું બિચારે.
સા થોડીક પી લો, ભૂકી થોડીક થઈ જશે બધું સારું થઈ જશે સારું.
રુદ્રાક્ષ આવું છે બેટા તો હાલ, આવું હોય તો હાલ. તું કહેતો હતો ને કે મારે આવું છે.
ના ના હોવા દે ને, એને દવા છે જો આટલી બધી પીવાની.
આમે તો હોય.
સારું તો કાલે મારે તો ક્યાં ટિફિન હું ખાવા જ છું, મારે તો ક્યાં હું ખાવા જ છું, ટિફિન કરવાનું એનું જ કરવાનું હોય તો.
હા એની દવા તારી ટેમે લઈ લેજ બેટા, દવા પીને પાછો પાંચ દીએ પાછું બતાવે જવાનું છે. લુગસનું પાણી કીધું છે મને એ ભગવાનનું મંદિર ગોતવા જવું છે ક્યાં છે.
હે
જય ભોળાનાથ.
અમે મસ્જિદ એપાર્ટમેન્ટ છે ને છે ભોળાનાથનું.
હે શંકર આ જો એને પાણી પીવાનું કીધું છે.
લે પાવો વાગ્યો, શું વાત છે? આરતીનો વાગ્યો છે મમ્મી.
હા એને દવા પીવાનું કીધું છે, જો ટેમે દવા લેવાની છે.
શામધામ એપાર્ટમેન્ટ છે ને ત્યાં મસ્જિદ
તો આ
આ જો એને બે કેટલા ત્રણ દીધા હતા, વીએ ગયા હતા અને દવાખાને હતા કાલે એના મમ્મી
ત્યાં મોડા
જો આ
પપ્પાની બધા
હું અત્યારમાં આંટો માર્યો
દવાખાને લઈ આવ્યા અને દવા લઈ આવ્યા અને ફૂલ તાવ આવી ગયો તો કઈ
કે ત્યાં ચા મળે,
હે
ત્યાં ચા મળે છે બધી પેપરમેન્ટ છે ને ત્યાં રિક્ષા ઉપર પડે, ત્યાં કાંઈ ન આવે.
તાવ આવી ગયો તો એને ફૂલ લો સાતો પી લો.
ઠરી જાહે કરી નાખ્યું.
એને મોડું ખાવાનું કીધું છે હાવ.
હમ
એને મોડું દાળ ભાત કરી દઈશ બપોરે, કા મગને દાળ નહીં કે બા કરી દઈશ. ઈ થેલી કરી નાખજો, ધોયેલી થેલી છે. અને જો
હાલે હું તો ગયો તો
દવા બતાવો તો.
ત્યાં રેવા દે. આ દવા છે જો રુદ્રાક્ષની. મૂળ પાણી હું આપણે ફેર થઈ જાય ને, આ પાણી દવા ફેર થઈ જાય ને એટલે ન હાલે. એને પપ્પા ને મમ્મી લઈ આવ્યા દવા. અત્યારે બહુ તબિયત હાવ ખરાબ થઈ ગઈ હતી, સારું નહોતું થતું.
એ આપી જ દેજે ભાઈ, જે જે હોય સવારે.
હે હા એ જાગે પછી દઉં ને દૂધ એ હાટું ગરમ કર્યું છે, દૂધની કોથળી લઈ આવી. એને ખાટું ને એવું કાંઈ નહીં દેવાનું, એને શું ખાવા પીવાનું તીખું તળેલું નહીં એને દેવાનું.
ના પાડીશ ખાટું ને એવું બધું.
એટલે હા મોડા ડાળખું.
ઈ હોય ને તો કાલે એને આવવું હોય ને તો ટિફિન કરજો, બાકી હું તો ખાતી જ નથી.
હા તો એને આપણે જેવું છે. જો તને મેં કીધું કે તું કે તો બે થેપલા કરી દો, તું કે તો ભાખરી કરી દો, તો તે એમ કીધું કે મારે નથી ખાવું કાંઈ.
નહીં હો ભાઈ.
એટલે પછી હું હળવું હળવું જો દેવી આટલું છે ને એક ભાખરી કરી દઈશ અને રુદ હળવું હળવું ભાખરીને શાક શામાં આના તપેલીમાં કરી દઈશ, બરોબર છે?
હા.
અને એને શાક જોઈએ એટલે અત્યારમાં થોડુંક એમ કે છે તો કાકી એને ખબર ન પડે તો એમ કે શાક હોતી. અને બે દીથા તમારે દેવીશા રે, હું રહી નથી એટલે આજ તો દેવીશા બેનને કેમ ખબર પડે રે કે મારી હારે ન રે.
હમ
એના મમ્મી બિચારી હારે લેતી ગઈ હતી, જય હારો હાર ગયો તો કાલ તો જય કારખાનેથી આમથી નાનો છે ને એ ગયો તે આનો દિવસ એણે ભરી દીધો અને વીએ ગયો હારો હાર કામે.
હમ હમ હમ
અને એની ફઈ તો છે ને એટલે પછી એમ થાય મમ્મી ને પપ્પા થયા છે તો રુદ્રેશભાઈ હારો થયા છે અમારી. અને ગટુડિયા જેવા થઈ ગયા છે નાના નાના છોકરા જેવા હારો હાર બધી થાય છે.
હમ
અને ડાયો થઈ જશે મારો રુદ્ર આમ કે મમ્માને હારે બેન કર્યું એવું છે. નાવા બેહો છો?
ના ના, ખાલી બેન બતાવું ફોન છે.
એ હા તમને ના હોય તો નાઈ લેજો, હમણાં ઊણું પાણી કરી દઉં છું નકર ફૂલનું. અને આપણે એવું લાગશે તો એક હીટર લઈ આવશો એટલે પાણી ઊણું થઈ જાય ને તો વાંધો નહીં, કે નથી લાવવું કાંઈ.
હા તો કાંઈ વાંધો લઈ આવો,
પણ એવું શું કરવું હતું, તપેલા બે કરી નાખી તો ઘણું થઈ જાય.
એમ કરી નાખે. બાટલો સસ્તો થઈ ગયો છે અહીંયા, કાંઈક આઠસો રૂપિયા જ છે બાટલા
ખોટા એવા લાઈટ બિલ બાળવા. અત્યારે તારું આપણે ત્યાં આઠસો રૂપિયા જ છે.
છે. મને એમ થયું કે અહીંયા દેશે, હું કોઈ દી લેવા ન જાઉં એટલે મને ન ખબર હોય.
ના રે ના, આપણે આઠસો રૂપિયા જ છે. ના છે ને એવું જાય છે, કાંઈ વાંધો નહીં એમાં. અને આ પાણીમાં નાખીને એને છે ને પીવાનું છે
હું એમ કહું છું અહીંયા મશીન ઘરે મેકવું ખોટું, એ કરતા તમે શાંતિથી આ કરો ને બધું. બધે કેમ બધે કેમ ભોગા હે?
શાંતિથી. મારે હું તો હું કાંઈક હાડી તો ઓલી હાડી લઈ આવું પટ્ટી મેકવાની,
ના ના ભાઈ, દેવીશાને હાચો શાંતિથી, તમારે નથી ઢહડા ઢહડવા.
કાંઈક મારે શીખવું તો પડે તો મને લઈ જા નહીં તો પછી મને કામે લઈ જા ને.
પણ હું ઢહડું છું તો તમારે શું કામ ઢહડવાના? ના ના ભાઈ, તમે રાંધી ખાઈને કામ કરો ને, ખોટું પછી
પછી મને એકલા એકલા ન મજા આવે.
તો હું મારે આખો દી
પણ મમ્મી પછી તમે કામ કરશો કે ઈ કરશો?
પણ કામ જ શું હોય છે પછી આખો દી?
મને તો હું આખો દી જાઉં પછી તેવડ નથી રહેતી ઠામ.
પણ તારે ક્યાં ને એમાં કામ કરવાનું? બે જોડી મા દીકરીના નાવા બેસી એટલે ભૂકી નાખીને બરાબર ઢોળી નાખી. તો આયા કાંઈ થોડું ને બધું આપણે આપણે રળવા આવ્યા છે, ભવાઈ થોડી
સારું ને હાલો ને વિચાર કરીશું એવું લાગશે બરોબર.
તો હું મારો હંસો લઈ જવાય, મારે ટાકો ટેપો થાય છે કઈ.
હા તો વાંધો ના, ઈ હાલે એવું કાંઈક કરી નાખ.
હા એમ. અને ઓલી લેસ મેકવાનું આવશે પટી હેઠે મેકવાની, તો એ હું મેકવા મળીશ.
હા
એનો મેકવો હોય તો જવા દે, મને એ કરવા દે ને કંઈક.
હા તો હા.
આથી કોકને હંસો કહેજે પડ્યો હોય તો એ મને હોય તો આપે. આમ કામ આપણે ત્યાંથી બધા લબાસા પહેરવા, આપણે ખાલી હાથ આમ તો ઉપર જવાનું છે, ખાલી હાથ આવ્યા છે.
હમ હમ
અને જીવનની અંદર માણસનું જીવન બદલવું પડે અને જીવનની અંદર બધું સારું કરવું પડે. અને હવે જે બધું આપણે જુવાનીની અંદર કામ થાય એવું હવે ન થાય.
નો થાય.
એટલે એમાં તારું એવું છે કે જો તું પહેલાં તારે જેટલું તું એમ કહેતી કે આખી રાતને આખો દિવસ કામ કરી શકીએ, પણ બેન હવે તું એમ કહેશો કે થાકી ગયા, પહેલાં નહોતી કહેતી કે હું થાકી ગઈ છું એમ, હવે થાકી ગયા છે.
હવે ન કરીએ. હમ
એ હાલી ને મારે બિસ્કીટ ખાવું છે,
કાલે આ દેવીશાને લઈ ગઈ હતી ને બિસ્કીટ ને હારે,
પણ એને તારે એ સમજી લેવાનું કે ગળા બિસ્કીટ લાવવાના નહીં, પણ તું ખારું લાવીશ ને તો પડ્યા હશે ને તો હું ખાઈ જઈશ, પણ એને બિસ્કીટ નથી ગમતા.
ન લીધું એક કે ન ખાધું. સારું હાલો, હવે છે ને આઠ વાગી ગયા છે, મારે મોડું થાય.
હા, જય માતાજી કરો, જરા રજા લ્યો, જય માતાજી જય મેલડી.
જય માતાજી, જય મેલડીમાં.
બાકી જે તાર કરવું એ કરજે. જો મારો વિડીયો બંધ ન થવો જોઈએ, હું તમને પગે લાગુ છું. બાકી જીવનની અંદર આપણે એમ થવું જોઈએ કે નહીં આમ બધાય. અને જો કાલ આજ વહેલા હારે આવીને તો આપણે અગાસીમાં છે ને વિડીયો જો આખું ટ્રેન બતાવીશ ને બધું બતાવીશ, આખો દરિયો અહીંથી બતાવીશ. આ તાપી છે ને એ અહીંથી બતાવીશ, બોલ.
હવે લાંબી લાંબી વાતો કરો માં બાપા.
અને મારી વાત સાંભળે, આમ ઉપર ગઈ ને તો બૈરા હતા, મને કે માસી તમે મને જોઈ ગયા કે, પણ એ માસી તો અહીંથી ક્યાંથી છે? પણ એ કે આ બાબાને જોયો તો એ કે વીડિયામાં છે દરબારના બેન ઉપર હતા તે માસી કે આવો નહીં કે. તો મને કે કઈ બાજુના, કે જુનાગઢ બાજુના હશે કે, નામ તો બહુ મેં નથી પૂછ્યું, પણ એ બધા બૈરા ઉપર બેઠા પાંચ વાગે બધા બેહવા જાય અગાસીમાં. તો આજ તો તારા પપ્પાને મેં કીધું તમે હાલો ને આપણે અગાસીમાં જાય પમદી આજ નહીં, બે દિવસ તો દવા છે ને સખત એના મમ્મી પપ્પાને બધા દવાખાને હતા બે દિવસ થતો. અને એક દિવસ એની ફઈ હતી, એક દિવસ હું હતી, એટલે રાત તો એની ફઈ દેવીસા રહી ન એક, એટલે એની ફઈ ન ગયા, પપ્પા મમ્મી અને અમે બધા ત્યાં દવાખાને જતા, દાદા એ એકલા જ હતા. અને એની તબિયત હાવ એની તાવ આવી ગયો હતો અને પાણી ફેર થઈ ગયું હતું ઠામું કોઈ, એટલે નકરી મજા જ નહોતી.
બે મહિનાને ભાવનગર રહ્યો ને.
હા, ઓલો મૂળ ભાવનગર રહ્યો ને એને મજા નહોતી ને એટલે એટલે અમારે કાંઈ જો એમાં ફરક નથી, દેવીશામાંય ફરક નથી, એમાંય ફરક નથી. પણ મારે ટૂંકમાં એવું હતું કે એના મા બાપની સાથે રહે અને એના મા બાપનો પ્રેમ જીતે, એટલે હું એને વડકાને સડકા કરતી હતી. પણ હવે કાંઈ એવા વડકાને સડકા કરવા નથી. એ જોઈ ગયું.
જેવો દેવીસા વાલી છે એવો જ રુદો વાલો છે. એમ જીવ તો બે ના, અને એ આ તો રુદો છે અને આપણી દેવીસા છે, પણ બહારના છોકરા એમને એટલા વાલા હોય છે, બધાયના છોકરા એટલા વાલા છે. પણ કોઈ દી અમે જીવનની અંદર કોઈ દી કોઈનું દુઃખ જોઈ ન શકીએ અને અમે કોઈનું જોયું નથી. પણ એના એના પપ્પાએ કોઈ દી કોઈ છોકરાઓને આમ નથી કર્યું, એના છોકરાઓને આમ નથી કર્યું. તમને કોઈ કોઈને તમે કોઈ દી હાથ અડાડ્યો છે? કે તો દાદાને બતાવી તા પપ્પાને, તમને કોઈ અડાડ્યો?
એ હાથ અડવાનું આવતું જ નહીં ને કે પપ્પાને.
જો એના પપ્પાએ કોઈ દી છોકરાને કે દેવીસાના મમ્મીને કે અમને નાના હતા તો એના પપ્પાએ કોઈ દી આમ કરીને આમ નથી કર્યું. એટલે છોકરા તો બહુ એના પપ્પાને વાલા દેવીસા છે, પણ એમ કે દેવીસા હું તને આમાં અડું છું, એમ કે ઇન્ફેક્શન લાગી જાય દેવીસા. હું કહું ના ના તમ તાર રમાડો. તો એ દાદા કરતી કરતી એમ દાદાને ચોટી જાય. એટલે હવે દેવીસા બેન મોટા થઈ ગયા છે અને થોડી ખબર પડવા મળી છે, એને ખુશી હારો રહેતા ને એટલે થોડી થોડી બધી ખબર પડવા મળી છે. તો એમ કે બધું મારું છે, બધું માલું છે મામા, બધું માલું છે.
ચાલો હવે બધું માલે કામે જવાનું તે તમે તો જય માતાજી કરો બાપા.
તો હાલો જે કાંઈ કરે છે દેવીસા મમ્મી, એટલે દેવીસા આટલું થઈને આગળ વધવી છે અને દેવીસાને ભણાવવાની છે. પણ એક એના બે વર્ષ એના માટે છે, તો બે વર્ષ કંઈક એમ કહું છું કે કાંઈક આપણે સહી તો આપણે બધું કાંઈક કરી લઈએ.
કરી લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ.
અને એ તો પછી ઈશ્વરની દયા છે, આપણા હાથની તો કાંઈ વાત છે નહીં. અને આપણે તો સારા જ વિચાર હંમેશા કરી કે ભણાવી ગણાવી, કાંઈક ડૉક્ટર બનાવી કે કાંઈક કોઈક વસ્તુ બનાવીશું જો ને ઓલું હશે ઓલું એમ એ રહેવા દે હું કરી નાખું છું. તો કાંઈક ભગવાનની દયાથી તમે બધા આશીર્વાદ દેજો કે મારી દેવી સાહેબ જો કે એને તો આખો દી પેનને પાટી જ ગમે છે, એટલે ભણવામાં એને સપોર્ટ ફૂલ કરવાનો.
ભણાવવાની તો છે જ તે મારે. હું ભલે ગમે ત્યાં ગમે ઢહડા ઢહડી વાસો ઉડકી કામ કરી, બધું કામ કરીશ, બાકી એને આગળ વધારવાની.
હા હા, પણ ભગવાન એવો સમય.
જેવી જેવી મારી ઓલી થઈશ ને એવી એની નથી કરવાની.
હા, પારકા પરદેશમાં કામ આચ્યું, પણ મને તો જો કે એટલું સારું છે કે કાંઈ વાંધો નથી. પણ જો અહીંયા અમે આવ્યા તો છોકરાઓનો ને એનો સપોર્ટ સારો, પણ હકડે જ પડે. એટલે પછી એ તો રાતે આવવા નહોતા દેતા કે પછી જમવાનું બનાવી નાખ્યું, બટેટાનું શાક બનાવી નાખ્યું, ખીચડી બનાવી નાખી, બધું બનાવી નાખ્યું. જમ્યા કર્યા વગર કોઈ આવવા ન દે કે તમે રહ્યો અને ખાઈ પીવો અને અહીંયા રહ્યો, પણ હકડાશ પડે તો દાદા જો.
હવે હકડાશ ભલે પડે પણ મારે ને આ જવું પડશે.
હા, જય માતાજી, જય મેલડીમાં.
જય માતાજી.
હાવ બધા સુરત વાળા
બાની વાતું કોઈ દી પૂરી થાય નહીં.
નહીં.
લેવું છે એટલે હાલો હવે જય માતાજી.
હા, જય માતાજી, જય મેલડીમાં. હવને સુખી રાખે, હવને સુખી રાખે.
લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો.
જીવનની અંદર ખૂબ ખૂબ બધાય જીવનની અંદર આગળ વધો. અને હું એમ કહું છું કે મારે તો હજી કેટલું આગળ વધો ને, પણ કોણ જાણે હું કર્યું ને મારે દેવીસાર મમ્મી અહીં સુરત લાવ્યા નકર મેં તો એવો જ વિચાર કર્યો કે આપણે તો વીડિયો ઉતારશું, કાંઈક દેવ દેવ દર્શન કરવા જઈશું.
બધું કરવાનું મમ્મી, વીડિયો ઉતારવાના, કામય કરવાનું, બધું કરવાનું.
અને એ તો બિચારી કામે સોટી ગઈ છે, તો કે દેવ દર્શન કરવું આવે તો તો એ એમ કે મમ્મી હું થાકીને ટેર થઈ જાઉં તો એ રોવા જેવી થઈ જાય ને આ તરત રોવા જ મળી જાય.
નહીં, બધું કરવાનું, હારો કામે કરવાનું, વિડીયો.
અને આમ જગાડો તે દેવીસાન, પછી હું તો રાતે એકલા એકલા ઊંઘ ન આવે પછી મને તો કરીએ. પછી હું રાતે તો આ ગંગા સતીના ભજન મેક્યા અને અત્યારમાં તો દાદા લઈ આવ્યા એથેથી દૂધ અને એને સાસ હોય એટલે એને બીડી લઈ આવ્યા. ના પાડી કાંઈ બીડી ન પીતા, આ સુરતની અંદર બીડી ન પીતા. પછી તોય તે એ વીસ રૂપિયાની બીડી લઈ આવી. મેં કીધું એટલી બધી હવે છે ને બીડી બંધ કરો, બીડી તો ઠામુકી બહુ ઓછી કરો.
ચાલો ચાલો ચાલો, જય માતાજી, જય મેલડીમાં.
પછી બાએ શરૂ કર્યું, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને અમને અમને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
અમને આગળ વધારો અને અમને સપોર્ટ કરો. બસ અમારે તમારા જ સપોર્ટની જરૂર છે અને ખૂબ જ તમે બધાએ સપોર્ટ કર્યો છે અમને. અને જય માતાજી, જય મેલડીમાં, જય.
જય.